મિત્રો, આજે આપણે ભાઈ વિનોદભાઈના ફાર્મ ઉપર આવ્યા હતા અને આપણા સાથે એક ખેડૂત સેલિબ્રિટી kanvarji vadhaniya પણ ઉપસ્થિત છે. કનવરજી વાધણિયાએ બધી આઇટમો ચેક કરી. kanvarji vadhaniya, તમને ખરેખર આ બધી આઇટમ ચેક કરતા અને આપણા ખેડૂતોને એવું જણાવો કે આ વસ્તુ કેવી છે અને માર્કેટમાં કઈ રીતે ઉપલબ્ધ થાય. વિનોદભાઈ પણ આપણા સાથે છે, એ પણ થોડી માહિતી આપશે. તો પહેલાં તમે માહિતી આપો.
મારું તો કહેવું છે કે જો આપણા મારા ઉપર ઘણા અધિકારીના ફોન આવ્યા હતા આ વખતે, ભાઈ અમારે યલો તરબૂચ જોઈએ છે, તો જો આ ફાર્મ ઉપર યલો તરબૂચ પણ ઉપલબ્ધ અવેલેબલ છે.
અવેલેબલ છે.
અને ખરેખર તમે બધા યલો માગો છો, પણ જો બહારથી યલો અને અંદરથી રેડ, આ તરબૂચ કોઈ મેં તો ફર્સ્ટ ટાઈમ જોયું છે. ઘણું બધું મીઠું છે એકદમ, આમાં સુગર વધારે છે અને બહુ સારું છે. અને આ જુઓ, અલગ અલગ પ્રકારની ઘણી બધી ટેટીઓની વેરાયટી. આ તરબૂચ છે, આ હવે બહારથી યલો દેખાય છે, અંદરથી રેડ છે, એટલે ખરેખર આ પણ એકદમ મીઠું છે. અને ખરેખર હવે હું તો એવું કહું છું કે ફેમિલી ડૉક્ટર નહીં, ફેમિલી ફાર્મર રાખો, તમારે ક્યારેય દવાખાને જવું જ નહીં પડે. આવી સારી આઈટમો ખાશો તો શરીર તંદુરસ્ત રહેશે. અને આવા સારા ખેડૂતોના ફાર્મની મુલાકાત અવારનવાર લેતા રહેજો, બહુ મજા. ટેટી બહારથી યલો છે, જોઈએ હવે અંદરથી કેવી નીકળે છે. હા, અંદરથી પણ મતીરા જેવી છે, પણ જોઈએ હવે ખાવામાં કેવી છે. મહેશભાઈ ચેક કરશે પહેલા.
આ નીકળી બીજો કે નીલભાઈ અંદરથી યલો.
મહેશભાઈ કરો. એકદમ
અલા ફસાઈ જશે યાર, ક્યાં તમે એટલે નહીં. હા હા, મેં કે અંદર ના એટલે કઈ
ખાવામાં વ્હાઈટ દેખાય છે, દેખવામાં પણ મીઠી છે.
આ દિલ્હી માર્કેટમાં ચાલે.
આટલું બધું ગાધું પણ આ તરબૂચ જેવો સ્વાદ છે માઇનસ.
ઉભા રહો, એક આ આ ટેટીનો
આ આ ખાવ, આ ખાવ,
આ રહી, આ તમે ચેક કરો.
આ ટેટી ટેસ્ટ કરો ભાઈ કનવરજી.
તમે ખાલી ચેક કરો.
એવું બહાર કીડીઓ ફરે તો અંદર મીઠાશ વધારે લાગે થોડી.
એ કીડીઓ ફરતી હોય તો પછી કઈ કહેવાય ના.
ઓહો
ટાઈટ ટાઈટ બોલે હે ખાટલાની જેમ.
ગાડીઓ
ઓહો, સરસ મીઠી લાગતી છે.
હા બોલો. લો
મહેશભાઈ ચેક કરો લ્યો.
મેં તો કરી આ તો આ એક નંબર, એટલે જ મેં મંગાવી પહેલથી જ.
પહોંચો છે યાર ભાઈ
એનું ફાર્મ છે.
અહીંયા
ઓહો હો,
પહેલા છે.
બધું ફેરવો આગળ ને
બધું ફેલ ના આગળ આટલી બધી વેરાયટીઓ, તરબૂચે ફેલ.
હમ તરબૂચે ફેલ. હમ
ખરેખર એમ હાકર કરતા પણ મીઠી ટીટી લાગે છે.
બીજા મિત્રોને ટેસ્ટ કરવા આપો,
ચેક કરો લ્યો.
નકર બધાને એમ લાગશે કે આપણે બે વખાણ જ કરે હ.
ના ના, આ તો ગોળ ગોળ કહેવાથી મોટા થોડી મીઠા છે, આવે ખાવાથી આવે ને.
આ વેગેનર નહીં, વેગેનર હટાવો.
લ્યો.
એ હવે તો લિમિટ થઈ ગઈ ખાવાની.
ના, પણ આ એકદમ વધારે મીઠી છે એટલે
મેં તો ખાધી ખાધી તો
ખાવાના એ કરી છે, ખા ખા.
ભાઈ આપી દઉં ચકુ, તમને આપી દઉં.
ના ના, આટલી બધી નહીં ખાધી, થોડી હાલો મને તો.
લ્યો, લઈ લો, એથી પકડો. બહુ મજા આવી. યલો તરબૂચ બી મીઠું છે, રેડ પણ સારું છે, પણ સૌથી બેસ્ટ તરબૂચ આ છે. અને આ ટેટી આપણે આ ચેક કરીએ, બહુ મીઠી છે, બહુ એમ કે અંદરથી પણ સારી લાગે છે.
એ ગ્રીન ગ્રોની મેંગો મેલન છે એ રહી.
ગ્રીન ગ્રોની મેંગો મેલન બહુ સારી વેરાયટી છે.
મેંગો મેલન.
અને એનું જોયું મેં, ફળ સેટિંગ પણ સારું છે એનું.
આ મેજર છે ને, અરે દિલ્હી માર્કેટ માટે સારી છે.
ના, પણ અહીંના લોકોએ અહીંના અહીંના લોકો એને ચેક કરશે ને તો એમને ફરીવાર ખાવાની ઈચ્છા થશે.
પણ અહીંના લોકો માટે બી છે યાર ઈચ્છા થશે આ
હા, ના ના, આટલી બધી મીઠાશ છે કોઈ શકરટેટીમાં નથી, ને દેખાવ પણ એટલો કોઈ ખરાબ નથી, એક નંબર લાગે છે, દેખાવમાં બહુ સારું છે.
એક નંબર. હમ વજન વજન બહુ સારો છે અને ટેટી ભરાવદાર છે એમ.
એટલે ખરેખર લોકોને એવું નથી બીજા લોકો અલગ પ્રકારનું ખાય છે, પણ ખવડાવવાવાળા કોઈ નથી.
ખવડાવવા વાળા કોઈ નથી.
ખાવાવાળા તો ઘણાય છે.
ખવડાવવાળા.
ડીસામાં તો રોજના સો લોકો તો પ્લેનમાં બેસવા વાળા છે, પણ પ્લેન નથી. ડીસાવાળા એવું નથી ગરીબ છે. ડીસામાં તો મહેશભાઈ તો ભાઈ ચેક કરો, એક મિનિટ, થોડી વેરાયટી પર એક કેમેરા મારતો. અને જો આજે આ બધી વેરાયટીઓ લાગેલી છે, લાવો કેમેરામેન થોડો બધો ફેરવો. આટલી બધી વેરાયટીઓ છે, બાવન પ્રકારની વેરાયટીઓ છે. આ ફાર્મ છે, આ ફાર્મની અંદર બધી વેરાયટીઓ લાગેલી છે.
એક મિત્ર આખો વીડિયો જ બનાવ્યો છે સાત એક મિનિટનો. એક મિત્ર અહીંયા હતું કે
એ અલગ થઈ ગયું, એ જાત અલગ.
એક વખત અમે લોકો પ્લોટ કર્યો હતો બસો તેર વેરાયટીનો, એની અંદરથી ખાલી માત્ર અગિયાર.
મજા આવશે. મને પણ અહીંયા મહેશભાઈ બોલાયો, વિનોદભાઈ સાથે પરિચય કરાયો અને ફાર્મ બતાવ્યું. ખૂબ એમનો આભાર અને મને પણ ઘણું બધું શીખવાનું ફાર્મ ઉપરથી મળ્યું છે. જય જવાન જય કિસાન.
એટલે તરત ચો પટાવરું.
જય જવાન જય કિસાન. આજે આપણા સૌનું કે સૌભાગ્ય કહી શકાય કે એક આનીભાઈના ફાર્મ ઉપર આજે આ વિનોદભાઈના સન એમને લગભગ પચાસ સાઠ પ્રકારની અલગ અલગ ટેટી અને તરબૂચની વેરાયટીઓ આપને બતાવવાની છે. જો આ નીલમ આપણે ઘણા સમય પહેલા જોઈ હતી, આજે ઘણા ખેડૂતોને ખબર પણ નહીં કે નીલમ ટેટી આવે. આ સૌપ્રથમ આ ટેટી પહેલા લોન્ચ થઈ હતી. આજે આ યલો કલરનું તરબૂચ પણ છે. જો હા, આ જો યલો કલરનું તરબૂચ છે. નીલમ બહુ સારી આવે છે. એક બીજું આ તો અંદરથી લીલું છે ને,
લાલ.
અંદરથી લાલ છે.
અંદરથી લાલ. હા, આ નીલમ સક્કા ટેટી તમને બતાવી દઉં.
પીળા કલર કાપે.
અંદરથી ગ્રીન આવે અને એકદમ મીઠી આવે. પછી આ યલો તરબૂચ છે,
બીજું આ રહી
ઉપરથી
અંદરથી ઉપરથી યલો છે, અંદરથી લાલ છે.
અંદરથી લાલ.
એ પણ તમને બતાવવાનું છે.
હલો હલો
અમારા મહેશભાઈનો આભાર આત્મામથી કે એમને આટલું બધું મને જોવાનો અવસર અપાયો છે.
હલો હલો, હું લો જો છે
જો આવું તરબૂચ તમે ક્યારેય જોયું નહીં હોય.
અરે ડેરી ચેનલ વાળા આયા છે.
બહારથી પીળું છે, અંદરથી લાલ છે.
હમ
અને આ બધી વેરાયટીઓ પણ બતાવી કેમેરામેન થોડું. જો આટલી બધી વેરાયટીઓ અહીંયા લાગેલી છે.
એ લાવ છે પીપળા ભલે મારા વળે.
અને આ ફાર્મ પણ બતાવો કે ભાઈ આ ફાર્મ છે.
ક્યાં પીપળા?
ખરેખર ખેડૂતોને પણ ઘણી બધી પ્રેરણા મળશે આ બધું જોયા પછી.
અરે પણ આલી જાય શું આટલો લોહી પીવા બધા. અલા મગજ ખરાબ કરે છે. મજા આલવાના તમે.
કનવરજી, તમે આ યલો તરબૂચનો ટેસ્ટ કરો, કેવું લાગે છે, અને આપણા ખેડૂત મિત્રોને પણ થોડી.
હા, યલો આપણે યલો વિનોદભાઈને ટેસ્ટ કરાવીએ, આપણે મહેશભાઈને
આ મંડપ વાળો આવે ને એટલે એના ભેગા ભેગા
એટલે હું તો હવારનો ટેસ્ટ કરું જ છું યાર,
એકવાર એકવાર ટેસ્ટ કરો.
તમે પણ ટેસ્ટ કરો એમ.
બધા દુકાન તો મૂકી દે મારા બરોબર છે બરોબર એટલે
હું પણ ટેસ્ટ કરું,
એટલું નહીં કરે
કરો કરો, આ કરો.
તમે નહીં કરો?
અરે કનવરજી કરો.
હોવે
મેં તો ખાઈ ખાઈને હું થાય હું થાકે ખાઈ ખાઈ.
એ જવાના બોલાય.
તમે કરો.
ભાઈને આપો, બીજા મિત્રોને આપો.
મારી જિંદગીમાં પહેલી વાર આટલું મીઠું તરબૂચ ખાવા મળ્યું છે ખરેખર. બહારથી પીળું દેખાય છે, અંદરથી રેડ છે. ખરેખર બહુ મીઠું છે. લો ભાઈ,
એક આ રહી આ વેરાયટી, એક આ તમે કરી.
હા લાવો, એને પણ આપણે ચેક કરીએ. લાવો તો તમે કરો. હા, ઓહો,
આ ટેટી તો આલો પેલી સનગ્લાસ આપણે.
હા, જો આ એને પણ લાવો ટેસ્ટ કરીએ આપણે થોડું.
હે ટેટી લો. આ તો નોમ મેન છે ને આપણું.
Super jubilee.
હા, સુપર જુબલી.
હા,
કનવરજી, બોલવાનું ચાલુ રાખો અને ખાવાનું ચાલુ રાખો.
જો આ યલો છે અંદરથી, આ બધા રેડ હતા, આ યલો છે અને એ પણ ખાવામાં બહુ મીઠું છે. સૌથી વધુ સુગર આની અંદર છે. આ બહુ મીઠું છે. નીલમની તો વાત જ ના થાય,
ભાઈ ઠાકોર, પેલી ટેટી લાવજે, પેલી
હા,
પેલી ટેટી મંગાવજે, પેલી સ્વીટ એકદમ.
બહુ મીઠી છે.
પીળી આપણે એ પીળા કલરની એ જ ને?
હમ પ્યારિયા.
આવી ને એ છે.
આ ટેટીની તરબૂચની કેટલી વેરાયટી છે?
બાવન.
બાવન.
બાવન વેરાયટી એક જ ખેતરમાં. ખરેખર વિનોદભાઈના સનનો આભાર કે આ એક જ ખેતરમાં આટલા બધા ટ્રાયલ બેડ લગાયા છે, ખેડૂતોને જાણવા મળશે, જોવા મળશે. ઘણા ખેડૂતો સીડ વાવતા હશે પણ ક્યારેય પ્લોટિંગ નહીં જોયું હોય, તો આ તો વ્યક્તિ સામેથી બોલાવે છે ખેડૂતોને, સીડ પ્લોટિંગ પણ બતાવે છે, તો એમનો પણ આભાર ખૂબ ખૂબ. અમારે આત્મામથી મહેશભાઈ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર કે આટલી બધી વેરાયટીઓ મને બોલાવી અને બતાવી અને ચખાડી પણ. એટલે ખરેખર મને પણ આ ફાર્મમાં આવ્યા પછી ઘણું બધું શીખવાનું મળ્યું છે. તો દરેક ખેડૂત મિત્રો, હું તો જાહેરમાં ઘણીવાર કહેતા હોઉં છું કે હવે દર પૂનમના દિવસે સારા ખેડૂતના ઘરની મુલાકાત લો અને તમારી ખેતીને સદ્ધર અને સફળ બનાવો.
તો હું વિનોદભાઈને કહું કે વિનોદભાઈ એમનું એડ્રેસ આપે અને એમનો કોન્ટેક્ટ નંબર આપે.
અમારું address Arya green grow agritech, Ambika Chowk, એ ત્યાં તમને મળશે અને બીજી દુકાનોમાં બી ઉપલબ્ધ રહેશે. અને એનો મોબાઈલ નંબર છે સત્યાસી પાંચ સત્યાસી પચીસ એક પચીસ. એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરજો. તમને કોઈ બી ટેટી તરબૂચથી માંડીને કોઈ દૂધી, ટામેટા, ફુલાવર, કોબીજ, જે બી ચીજ જોઈએ એ તમને મળી જશે અને દુકાનોમાં બી, બીજી ડીલરોમાં બી ઉપલબ્ધ મળી જશે તમને.
તો કનવરજીને કહું કે આ પ્રસંગે કે જે આ વસ્તુ વવરાય, બરોબર, એ કયા ટાઈમે વવરાય અને સારા ભાવ લેવા માટે શું કરવું અને કઈ રીતે કરવું, તો થોડી માહિતી આપે.
તો દરેક ખેડૂતને વિનંતી કરું છું, જો બધાએ અલગ આટલા દિવસ આપણે સક્કરટેટી તો દસ વર્ષથી વાવે છે, પણ કોઈએ આવું યલો તરબૂચ વાયું નથી, અંદરથી રેડ હોય અને બહારથી યલો હોય એવું નથી વાયું. આ જો આ એક તરબૂચ છે કે જે અંદરથી યલો છે, બહારથી ગ્રીન છે.
ગ્રીન છે.
તો તમે કંઈક બજારમાં નવી વેરાયટી વાવો, ઓફ સિઝનમાં વાવો, જાન્યુઆરીમાં વહેલી વાવણી કરી અને ઓફ સિઝનના પાક લ્યો, નવી નવી વેરાયટીઓ વાવો. જો આ નીલમ તો માર્કેટમાંથી ખોવરાઈ ગઈ છે બિલકુલ, તો એને રિટર્ન લાવો. આ તરબૂચ પણ એક મીઠું છે બહુ, અને ઘણી બધી વેરાયટીઓ સારી સારી વિનોદભાઈ પાસે છે, એમની પાસેથી બિયારણ લઈ અને ઇન્ટરક્રોપ કરો, મલ્ચિંગ ટપકનો ઉપયોગ કરો અને ઓફ સિઝનના ક્રોપ કરી અને સોશિયલ મીડિયામાં તમારા વેપાર માટે તમે એનું વીડિયો મૂકો. લોકો આજે ખાવાવાળા છે, ખવડાવવાવાળા નથી. ઘણા લોકોને સારું અને ઓર્ગેનિક ખાવું છે, પણ લોકો આજે આપવા કોઈ તૈયાર નથી. માટે તમે આવી અલગ અલગ પ્રકારની વેરાયટીઓ વાવો, લોકો ઘરે તમારી લેવા માટે લાઈનમાં લાગશે અને સો ટકા તમારી આવક પણ બમણી થશે. તો દરેક ખેડૂતને આહવાન કરું છું કે અમારા વિનોદભાઈને સારા બિયારણ વાવજો અને તમને પણ બહુ ફાયદો થશે અને તમારી ખેતીની આવક બમણી થશે.
હું પણ આશા રાખું છું કે આવતી સાલ તમે પણ ભાઈ વિનોદભાઈ પાસેથી બિયારણ લો અને પ્લોટિંગ કરો અને થોડું ઘણું તમે આ વસ્તુ કરો અને તમારા ફાર્મ ઉપર અમે ડેમો આપશું આવતી આવતી વખતે, બરોબર? તો એ પણ આપણે એક શરૂઆત થાય અને તમારા જેવા મોટા ખેડૂતો, નામચીન ખેડૂતો કરશે તો નાના ખેડૂતો પણ આમાં જોડાશે અને એમની પણ આવક, જે મોદી સાહેબનું અને આપણા જે રાજ્યપાલ સાહેબનું સ્વપ્ન છે કે આવક ડબલ થાય, બરોબર? તો એ પણ આ વસ્તુથી કરવાથી ડબલ થશે. હાલ આ બજારમાં વીસ રૂપિયા, પચીસ રૂપિયા તો મળે જ છે, પણ જો આવી અલગ અલગ વેરાયટીઓ આવશું.
આ આજે આવા ફીસ તો તમને એક એક ફીસ પચાસ રૂપિયા ફીસ લેવા લોકો તૈયાર છે અને બજારની અંદર જો વીસ રૂપિયા કિલો મળી રહ્યું છે, તો ખરેખર એમ કે આવી અલગ અલગ વેરાયટી હોય તો સો ટકા તમને બેનિફિટ મળે. કંઈક નવું હોય ડીસામાં, જો કોઈ નવું આવે ને તો એ ફેમસ જલ્દી થાય છે. કેટલાય લોકો બહારના લોકો નવી નવી વેરાયટી ફેમસ થયા છે. તો અહીંના ખેડૂતોને વિનંતી કરું છું કે તમે પણ નવી વેરાયટીઓ અપલોડ કરો. અને ઘણીવાર કહું છું હું તો ખેતીમાં તમે અપલોડ મારતા તો નવું વર્ઝન આવશે, એ રીતે તમે પણ તમારી ખેતીમાં બદલાવ લઈને આવી નવી વેરાયટીઓ વાવો એવી વિનંતી કરું છું. અને હવે મહેશભાઈ કહ્યું છે તો હું આજે કહી દઉં કે ભાઈ આ બંને વેરાયટી હું આવતી સાલ મારા ખેતરમાં લગાવીશ, આ બંને તરબૂચ લગાવીશ.
આવ્યો આવ્યો એક આ અને
હા, એક આ અને આ, બહારથી યલો અંદરથી રેડ, અને આ છે બહારથી ગ્રીન ને અંદરથી યલો.
આ ટાઈપ
આ બંને વેરાયટી બહુ મીઠી છે અને આ એક વેરાયટી
આ તળવું.
પેટી
સક્કરટેટી આ પણ લગાવીશ. અને લોકો મારે તો સોશિયલ મીડિયાના લીધે બહુ સારા કસ્ટમર પણ મારી પાસે છે અને લોકોને જરૂર ખવડાવીશ.
Thank you, આભાર દરેક દર્શક મિત્રો.
તમારે એના માટે કોઈ બી માહિતી જોઈતી હોય તો સત્યાસી પાંચ સત્યાસી પચીસ એક પચીસ ઉપર નીલ પઢિયારનો કોન્ટેક્ટ કરવો.
તો તમે નીલભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો, આપણા વિનોદભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો, મારો કોન્ટેક્ટ કરી શકો છો અને હવે ટૂંક સમયમાં આપણા સાથે જોડાયા છે કન્વરજીનો પણ કોન્ટેક્ટ કરી અને આ વસ્તુ ક્યાંથી મળે છે અને કઈ રીતે મળે છે તો તમને સરળતાથી આ વસ્તુ મળી રહે. જય.
બહુ મજા આવી ખરેખર. આ વેરાયટી જોયા પછી ઘણું બધું શીખવાનું મળ્યું છે.
પણ લાયક પણ તો વધારે વધારે બે બે.
તો મહેશભાઈ અને અમારે વિનોદભાઈનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.